પણ હું ને ચાલાક હું પચા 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 કરીને બધાને દેવરાવી દે. હાલો ભાઈ જવાનું હોય ને ગાંઠિયા ખાવા. ક્યાં ડ્રાઈવર ક્યાં ડ્રાઈવર ડ્રાઈવર પાંચ કરોડ લઈને શું કહેવાય એક ડીલ હે ને સેટ કરવા આવ્યા છીએ.
મારું
હાલ ભાવ લાલ હાલ ખવડાવ માર ભાઈ. This is two by one sponsor one two by. ગાંઠિયા જો અહીંયા બની ગયા હે,
રાણા એવું કઈ નથી, અમી નથી.
ખાવા જ મન જો ભાઈ. હાલો હાલો ચાલુ કરી દો ચાલુ કરી દો.
ઓહો, સાગરભાઈ તો જો બહુ લેવાના.
એકચ્યુઅલી એવું છે ને કે ભાઈ વણેલા ગાંઠિયા તો ખવાઈ ગયા હોય ને ભાઈ પાટા ખાવાને. તો જો આ તો ભાઈ ઉઠી ગયો હે ભાઈ, વાડું નથી ને એટલે ભાઈ ભાવેશ ને આપણે શું કહેવાય ઉપરથી ભાઈ મોકલાયો.
હેલો મિત્રો, મહાદેવર. તો આજનું વ્લોગ હું ચાલુ કરું છું કારણ કે સાગરભાઈને હિચકી છે
ઘર ભેગું થાને ભાઈ,
ને થોડીક જીભ લપસે છે, એ તો રામ જાણે હું થયું હોય.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો આવી ગયા છે આપણે મુકેશભાઈની દુકાને. જોઈ લ્યો, પનોતી ઊભો
પનોતી નથી હો.
લ્યો.
મૂકો મૂકો
આ બેબલર કિસાન આને તો લકવા
આપણા રાજુભાઈ,
આ આ જો
સાગરભાઈ નું આજે પૂરું છે, રામ જાણે. તો હાલો આપણે આજે આજે આને આજે આપણે ગાંઠિયા ખવડાવવાનો છે.
પૂરું છે, પૂરું તો નથી પણ કામ નથી.
તો હાલો ગાંઠિયા ખાતા આવી.
ભાઈ ભાઈ
ખવડાવે ને ગાંઠિયા?
હું તો નથી આવવાનું ગાંઠિયા ખા, આ ખાઈ લેજો.
હિચકી ચાલુ હે,
હિચકી નહીં, પૈસા
પૈસા જશે એમાં.
પૈસા. હિચકી તો ભલે ચાલુ હોય.
હિચકી ચાલુ હે, પૈસા થોડામાં કાઢી દો.
હાલો તો અદુભાઈ તમે સ્પોન્સર બનો.
ના ભાઈ હો.
તો ભાઈ સ્પોન્સર કોઈ સ્પોન્સર
પંચર આ ભાઈ બનશે. પંચર આ ભાઈ બનશે.
બ્લોગમાં અમે આ મારા આ મારા મિત્રો છે, કેવા મસ્ત છે ને, જોઈ લો. ભણી ભણી કઈ આવડતું તો હવે નહીં. હા, ભારતનું ભવિષ્ય. સાયકલ વાળાને પકડી આપણે.
તો so hello guys, welcome back to my YouTube
ઘર ભેગું થાને ભાઈ,
channel. તો મારા પાંગા જોડીમાં તમારું સ્વાગત છે. તો બધાને મારા તરફથી મહાદેવ હરે ને જય શ્રી રામ. તો અત્યારે ને ભાઈ આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. ક્યાં ખબર છે આપણે ભાઈ મુકેશભાઈ દુકાને ચાલુ કરી દીધો, કારણ કે હે ને ભાઈ એક ના એક જગ્યાથી ને ભાઈ વ્લોગ સ્ટાર્ટ કરવો એ મજા ના આવે, કારણ કે હું લોકેશન સારું ના આવે ને.
હાલ એ તો ઓળખું, એ તો કદાચ મેળાવી કદાચ નંબર નથી એના પર. હા
અત્યારે ને ભાઈ આપણે મુકેશભાઈ દુકાને આવી ગયા. જો આ રહ્યો એ રામ ભાવેશ આપણો ભાવલો.
હા, પણ એના પર નંબર નથી.
તું હો ના ધીરાહી મારતો જા ને માર ખાય કહી દઉં.
મેં એને ફોન નથી કર્યો.
Yours I love you Mahadev.
અરે પણ લવ you two ભાઈ દીકુ મહાદેવર.
પેલો કેવો ડીએપી ને ભાઈ
હું કહું ગાંઠિયા ખાવા આવવાનું હે ને? આવું ભાઈ સ્પોન્સર ભાઈ ભાઈ.
ગાંઠિયા સ્પોન્સર આ સ્પોન્સર મારા હાથ લેતો આવી.
તો અત્યારે ઓહો ભાઈ મજામાં મજામાં.
મજામાં.
તો અત્યારે ને ભાઈ આપણે ગાંઠિયા ખાવા જવાનું, કારણ કે ભાઈ ને ઘણા ટાઈમથી આપણા ને બધા મિત્રો ભેગા નતા થયા, એટલે ભાઈ જવાનું હે ને.
જાવું છે, પૈસા તમે દેતા હોય, પૈસા તમે દેતા હોય આપણે
તો જાવ હોય તો જાવ ને એ બધું
ઘર ભેગું થાને ભાઈ,
સર આમ બેઠો.
એ ઉઘરાણી થાય પચા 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 ઉઘરાણી ને બસ.
ના ના, અહીંથી રોડ નીકળશે એમ.
બાઈમાં અઘરાણી ના હોય.
ભાઈ હોય, ભાઈ હોય, આમ પૈસા
ઉગરાણ હોય ભાઈ.
ભાઈઓ આવા કરે.
હિસાબ કરતા.
હા, હિસાબ આપણામાં ને હું દઈ દે, વાંધો નહીં. હાલો
ભાઈ ભાઈ જો એટલે અહીં ભલે બોલો એસકે ના વિડીયો ભલે દીધા, એને કિના દીધા
ઈ દેદી એની દીધા,
મને ખબર જ હતી, પણ હું ને ચાલાક હું પચા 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 કરીને બધાને દેવરાવી દે.
મેં કહ્યું દેદી એની દીધા.
હાલો ભાઈ જવાનું હોય ને ગાંઠિયા ખાવા?
જવાનું જોઈએ ને ગાંઠિયા ખાવા. આ ભાઈ પૈસા દેશે હાલ તે.
હા તો હા તો હાલો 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 હા તો હાલો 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 હાલો.
કામ કામ
ક્યાં ડ્રાઈવર ક્યાં ડ્રાઈવર ડ્રાઈવર હવે એવું એવું
એ મારું હે, આ તારો હોન્ડા નડી જાય. હા, એ ન્યુ એડિટ કર્યું એ તો બતાય યાર મારું.
હા ભાઈ ન્યુ એડ કર્યું ટાયર નું. જો કેટલા રૂપિયા? બસો.
હું બસો બે હજાર રૂપિયાનું ટાયર
હા
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ના હવે હું જોવા ગયા પાકો બિલ લાવ.
તો યાર એની તો પાલટી દઉં.
ભાઈ ભાઈ ચાલો ભાઈ ને આપણે ને ઓહો મોડું નથી કરવું ને, ટાઈમ બહુ જાજો નથી આપણે પર ઓછો.
આ સ્લીપ
હા ભાઈ ને નવ ને ત્રેપન થઈ ગયા.
બધા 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 બધા
હાલો હાલો અટાણે ગાંઠિયા વાળા.
ટાઈમ આપણા પર જાજો હોય જ નહીં.
હા તો હાલો જલ્દી જલ્દી કરો જલ્દી કરો.
સેલા સેલા ગાંઠિયા ખાય ને આ સેલો સેલો લોગ હ તો બધા આવી જાજો.
હાલો let's go. તો ભાઈ અત્યારે ને અમે શું કહેવાય પાંચ કરોડ લઈને શું કહેવાય એક ડીલ હે ને સેટ કરવા આવ્યા છીએ.
ઘર ભેગું થાને ભાઈ.
શું કરવા?
સુપારી દેવા આવ્યા.
સુપારી દેવાની લેવા આવ્યા. શું હે ભાઈ આમાં પૈસા હે ને
પૈસા એક જણા ઉડાડવાનું દેવા આવ્યા પૈસા.
અહીં ઉતરી જાય. હાલો પેલા હું ઉતરી જાઉં,
કરી લેજો.
ગરી થોડો જ. હાલો હાલો ઉતરી જાઓ. અલા જમીન જમીન હેઠી ના વહી જાય કિસાન. જો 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 કઈ. અરે અરે તો અત્યારે ને ભાઈ અમે શું કહેવાય કંકોત્રી હે ને પધરાવા આવ્યા, કારણ કે હે ને બે વર્ષની કંકોત્રી ઘરે પડી હતી.
હવે પાછો લગન ગાળો ચાલુ થાય ને આવી જાય નવી બીજી.
નવી આવે ને એટલે ભાઈ હે ને આને પધરાઈ દે, બીજું કઈ નહીં. તો અત્યારે ને ભાઈ કંકોત્રી ઘણી બધી હે તો પધરાવાની હે. લાવો હું પધરાવી દઉં.
ઓહો
તમે તો શું કહે રોગા બે ઊભા
તો અમે જોઈએ
કે ડીલ કઈ સેટ થાય એમ ને? હા પધરાઈ દે મિત્રો, બીજું કઈ નહીં. ઘણા અને ઘણા ટાઈમ થી પડી હતી, ઘણી બધી થઈ ગઈ છે.
એ વાત એ ઓડી વાળો ઓડી વાળો
હા હા હોળી આવે એમ કે લઈ જાવ એક ચક્કર મારવા.
ભાઈ હાલો આપણે ચોવીસ કલાક ચેલેન્જ કરવા આવો નીકળી.
હે ઓલા એમાં કાંક હે તો ઘણી બધી ને કંકોત્રી પાછી આવે. હલા તો એમાં હે ને રાખે એ હોળી આવે, હોળી હોળી દેખાય નહીં દેખાતી હોય. ભાઈ મસ્ત મજા ને ભાઈ ગાંઠિયા ખાવા આવી ગયા, પણ ગાંઠિયા હે નહીં એટલે ને ભાઈ સંભારાથી ને આપણે શરૂઆત કરીએ. જો આ લીલી ચટણી થી. હાલ ભાવ લાલ હાલ ખવડાવ માર ભાઈ.
પૈસા દેવાના હાલ ભાઈ.
હાલ હાલ ખવડાવું, હાલ માર ભાઈ ખવડાવું.
હા, એમ કેમ પૈસા દેવાના?
અરે મુકા ખાઈ લીધા ગાંઠિયા?
હા ગાંઠિયા કામ ખાઈ લીધા, તમારે વાત જોઈ છે થાકી રહ્યા.
અત્યારે ને ભાઈ અત્યારે ને ભાઈ રાણોભાઈ ગાંઠિયા બનાવે.
ગાંઠિયા બને જો હવે
કેટલાનો ઓર્ડર દીધો લાવ?
ઓર્ડર નહીં, પૈસા દેવાના છે. ઓર્ડર ની તો અલગ વાત.
હા એ તો દેવાય જાય, મૂકો દઈ દે. Sponsor sponsor this is this is two by one sponsor one two by
બને છે મારે
Three four
three four.
આજે મારા તરફ બધાને ભાઈ
ભાઈ ભાઈ વાહ વિક્રમ ઠાકોર વાહ.
તો હું જ દે.
પાટા બનાવી.
ગાંઠિયા જો અહીંયા બની ગયા હે,
રાણા એવું કઈ નથી, અમે નથી.
હમ ક્યાં જ હે.
ખાવા જ મન જો ભાઈ. હાલો હાલો, ચાલુ કરી દો, ચાલુ કરી દો ભાવા, ચાલુ કરી દે મારો ભાઈ.
કાકા રાણા ના પાડી દે તો અમે ક્યાં જાવ?
હા, ઈ કર દે હો, ચાલો તો.
હું શરૂઆત કરું જારો.
તમે મારે આ ઓલા અહીંયા આપણે કિશન આબરૂ કરે.
તમને ગાંઠે જોઈને ભૂખ, તમને ભાઈ ગાંઠે જોઈને ભૂખ તો લાગી હે ની?
બે ઠેકાણે ના પાડી દીધી, આ ત્રીજી ઠેકાણે.
હા, તમને ગાંઠે જોઈને ભૂખ તો લાગી હે તો પછી
બહુ યાર
મારે જ એક માથા
ખાઈ ને હવે લોક બતાવ્યો.
ખાલી આમ નહીં લેતા, ખાલી આમ સીન.
મારે
ઓહો, સાગરભાઈ તો જો બહુ લેવાના. જોતા જોતા આવે તે.
પાતા મસ્ત બારું નથી કરતું.
દિવારે એવું
ઓલા ભાઈ નો માલ એમ હે એક યસ નો.
એ તો ઓલા
ભાઈ મસ્ત મજાના ભાઈ ને ભાઈ વાળની દુકાન આવી ગયા વાળ કપાવ, કારણ કે ભાઈ ને ઘણા ટાઈમ થયા ને આપણે ભાઈ વાળ નથી કપાવ્યા, કારણ કે ભાઈ ને વડા વડા વાળ હે ને ભાઈ સેટ ના થાય એટલે મજા ના આવે, એટલે ભાઈ ને કપવી નાખી વાળ. ભાઈ વાળ નથી ને એટલે ભાઈ ભાવેશ ને આપણે શું કહેવાય ઉપરથી ભાઈ મોકલાયો કે ભાઈ હરખા કાપજો, હરખા કાપ
વાળ. અરે એની માને અરે ભાઈ,
ભાઈ વાળ એડીમાં ભાઈ દુઃખ પણ હરખા કાપ ને એમ ના કપાય.
તમારે રાતીએ ઘાલી ગયો ભાઈ. આ આ ભાઈ વાળંદ ના ઠેકાણા નથી, એટલે હું આનો ભાઈ બને એટલે કરી નાખી.
વાળંદ લઈ આવું પછી.
અહીં લઈ લો ને.
હા લઈ લઈ હટ.
વાટ.
તો અત્યારે હે ને ભાઈ મસ્ત મજાના ને ભાઈ વાળ કાપી લીધા જો કેવો લાગુ થોડું કહી દેજો you know. ભાઈ પર ને ભાઈ દાઢીમાં જીરો કરી નાખ્યો એટલે હે ને ભાઈ હાવ અલગ જ લાગો. આ ભાવીને મને કીધું હું બે વાર કે ભાઈ જીરો ના મારે, ની ધરાડ મારી દીધો, એમાં શું હોય. આ ફરે ને ભાઈ અલગ હાવ અલગ જ લાગુ. અત્યારે હા હવે ભાઈ જવાનું હોય ને ઓલા ક્યાં ગયા કિશન? કિચન અહીંયા બેઠો, કિચન કિચન ઓલા ક્યાં વયા ગયા ભાઈ બંદા ક્યાં ગયા?
લાદી જેવા મુકાન ઘર તો પછી મસ્ત જો.
કિના હાટો તે મસ્તીના વાળ કપ્યો બાકી ગાવ રૂપારો લાગો, છોકરી આવે તો આ પાડ દે ડાયરેક્ટ.
बेटा मन में लड्डू फूटा।
ઓહો.
હા અಯ್યો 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 અಯ್યો.